ગુજરાત રાજ્ય હજ સમિતિ ગાંધીનગરના દિશા નિર્દેશો મુજબ ભરૂચ જિલ્લામાંથી પવિત્ર હજ યાત્રાએ જનારા યાત્રાળુઓ માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે એક ખાસ રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો મુખ્ય હેતુ હજ જેવી લાંબી અને પવિત્ર યાત્રા દરમિયાન હાજીઓને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મુશ્કેલી ન પડે અને તેમની સુરક્ષા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો હતો. આ સમગ્ર કાર્યક્રમનું વ્યવસ્થાપન ભરૂચ જિલ્લા હજ ખાદિમ એસોસિએશન અને ભરૂચ જિલ્લા હજ ફિલ્ડ ટ્રેનર્સના સક્રિય સહયોગથી કરવામાં આવ્યું હતું. સ્થાનિક સંસ્થાઓ અને તંત્રના સંયુક્ત પ્રયાસોથી યોજાયેલા આ કેમ્પમાં ભરૂચ જિલ્લાના હજ યાત્રીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજરોજ સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં હાજીઓએ ઉપસ્થિત રહીને રસીકરણ કરાવ્યું હતું, જેથી તેઓ પોતાની યાત્રા નિર્વિઘ્ન પૂરી કરી શકે.
હું ડૉક્ટર અભિનવ કુમાર શર્મા છું, મેડિકલ ઓફિસર, ભરૂચ સિવિલ હોસ્પિટલ. આજે આપણે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કેએમસીઆરઆઈ મેડિકલ કોલેજના સૌજન્યથી અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તરફથી ભરૂચ જિલ્લાના હજ યાત્રીઓ માટે વેક્સિનેશનના હેલ્થ ચેકઅપનો પ્રોગ્રામ રાખેલું છે, જેમાં મેનિન્જાઇટિસ અને ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન આજે આપવાના છે. આજે લગભગ પૂરા ભરૂચમાંથી મળીને પાંચસો પચીસ જેસા જેવા હજ યાત્રીઓ આપ અત્યારે વેક્સિનેશનનો લાભ લેવાના છે, જેના માટે પ્રોગ્રામ ચાલુ છે અને કોલેજનો બધું સ્ટાફ એમાં લાગેલું છે, એ માહિતી આપવાની છે.